અરવલ્લીના મોડાસામાં પશુપાલકોએ વિરોધ કર્યો. મોડાસણમાં નનામી કાઢી અને મહિલાઓએ છાજિયા લીધા. સાબરડેરી પાસે 20% ભાવફેરની માંગ કરી. સતત આઠમા દિવસે વિરોધ યથાવત છે. મોડાસાની મોટાભાગની દૂધ મંડળી બંધ જોવા મળી રહી છે. તો આ રીતે મહિલાઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. મેઢાસણમાં નનામી કાઢી અને મહિલાઓએ છાજિયા લીધા. સાબરડેરી પાસે જ્યારે 20% ભાવફેરની માંગ કરવામાં આવી રહી છે ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે વિરોધ થઈ રહ્યો છે. સતત આઠમા દિવસે આ વિરોધ યથાવત છે. મોડાસાની મોટાભાગની દૂધ મંડળીઓ બંધ જોવા મળી રહી છે. તો આ રીતે મહિલાઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. મેઢાસણમાં નનામી કાઢી અને મહિલાઓએ છાજિયા લીધા. સાબરડેરી પાસે જ્યારે 20% ભાવફેરની માંગ કરવામાં આવી રહી છે ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે વિરોધ થઈ રહ્યો છે. સતત આઠમા દિવસે આ વિરોધ યથાવત છે. મોડાસાની મોટાભાગની દૂધ મંડળીઓ બંધ જોવા મળી રહી છે.